તો એમએસ યુનિવર્સિટીમાં બીકોમમાં પ્રવેશ સંખ્યા વધારવા માટે માંગ કરવામાં આવી રહી છે. વડોદરામાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે, જ્યારે એસજી એજીએસજી ગ્રુપ દ્વારા હેડ ઓફિસમાં આંદોલન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ ઓફિસમાં ન જાય તે માટે તાળું માર્યું. ગેટ કૂદી વિદ્યાર્થી અંદર જાય તો ગુના દાખલ કરવા માટે ધમકી આપવામાં આવી. ઘણા સમયથી વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ પણ વિરોધ નોંધાવ્યો છે.
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી હવે વિવાદોની યુનિવર્સિટી બની છે અને સૌથી પ્રથમ તો જે હેડ ઓફિસ છે ત્યાં સાંકળ મારી દેવામાં આવી છે, એટલે કે વિદ્યાર્થીઓ જો રજૂઆત કરવા પણ જો આ ગેટની પેલી તરફ પ્રયાસ પણ કરે તો ગુનો દાખલ કરવાની ધમકી પણ તેઓને આપવામાં આવી છે. તો પછી રજૂઆત કેવી રીતે કરવી તેવા સવાલો સાથે જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા પોસ્ટર બેનર સાથે વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ વખતે પંચોતેર ટકાએ મેરિટ અટક્યું છે, પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે.
આ ખરેખર વિદ્યાર્થીઓનો જે અવાજ છે તે દબાવવા માંગે છે. આ વિદ્યાર્થીઓ એમના પેરેન્ટ્સ જોડે, એમના વાલીઓ જોડે રજૂઆત કરવા માટે આવ્યા છે અને વિદ્યાર્થીઓની વાત એકદમ વ્યાજબી છે. આ યુનિવર્સિટીમાં પ્રથમ હક આપણા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓનો છે કે દર વર્ષે ફેકલ્ટી ઓફ કોમર્સમાં જે પ્રમાણમાં એડમિશન આપવામાં આવતું હતું, સો ટકામાંથી પંચાણું ટકા એટલે કે હંડ્રેડ પર્સન્ટમાંથી ninety five percentage Vadodara city અને લોકલ ડિસ્ટ્રિક્ટના જે સ્ટુડન્ટ્સ હતા તે લોકોને એડમિશન આપવામાં આવતું હતું. ઓનલી ફાઇવ પર્સન્ટેજ જે સ્ટુડન્ટ્સ હતા તે આઉટસાઇડર્સ હતા, તે લોકોને એડમિશન મળતું હતું. પરંતુ આ વર્ષ ખબર નથી કે કોઈક કારણોસર કે પછી કોઈક જે સાજિશ છે તે એક કાવતરું કરવામાં આવ્યું છે. થર્ટી વન પર્સન્ટેજ આઉટસાઇડર્સ વિદ્યાર્થીઓનો આ લોકોએ સમાવેશ કર્યું છે.
હવે એડમિશન માટે એ આવેદનપત્ર આપવાનું કહે છે એવું કહે છે.
પણ એ તો સાંકળ મારી છે, એક બે જણને જ બોલાવવાનું કે છે,
તો એક બે જણ તો એક બે જણ જઈને બધા સાથે મળીને કહીશું.
નહીં મળે એડમિશન તો શું પછી?
મળવું જોઈએ. આ યુનિવર્સિટી આપણા વડોદરા વિદ્યાર્થીઓ માટે જ આપી છે, બનાવી છે, તો આપણને એડમિશન મળવું જોઈએ.
બરાબર, પણ હવે આ ગવર્મેન્ટની તાનાશાહી છે, શું છે ખબર નથી. વડોદરાના વિદ્યાર્થીઓને જો તમે અહીંયા એડમિશન નહીં આપો તો તમે કોને કોને એડમિશન આપશો?
અચ્છા, અને કેમેરા પર્સન નિકેશ વાળા સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.